હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં તમારું મિત્રો હાર્દિક સ્વાગત છે. જો ખાસ કરીને તમે અમારી Ncclasses ચેનલમાં નવા હોય અને હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, સામાજિક વિજ્ઞાન જે મિત્રો પ્રથમ તબક્કો અને બીજા તબક્કાની અંદર ખાસ કરીને સિલેક્શન થઈ ગયું છે, તેમને Ncclasses પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. વિડીયોને જેમ બને તેમ શેર કરો અને બીજા મિત્રો સુધી પહોંચાડો, કેમ કે એક જગ્યા માટે અમુક મિત્રોને બહુ જરૂરિયાત છે. તો મિત્રો, વાત કરીએ કે વિદ્યા સહાયક ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ વર્ષ 2024ની જે ભરતી છે, એ ભરતીને લઈને આપણી સમક્ષ સમાચાર આવ્યા છે. એના માટેના કોલેટર ક્યારે શરૂ થશે, બરાબર, એની માહિતી પણ આપણા સમક્ષ આવી ગઈ છે. તો આજે 6 વાગ્યેથી એના કોલેટર શરૂ થઈ ગયા છે, બરાબર. ખાસ દરેક મિત્રોએ નોંધ લેવી. વિદ્યા સહાયક ભરતી 2024 ધોરણ 6થી 8 ગુજરાતીમાં સામાજિક વિજ્ઞાન વિષયના અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારોએ ઓનલાઈન કોલેટર મેળવી શકશે. આ ઉમેદવારો તારીખ 8/10/2025થી તારીખ 9/10/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલેટરમાં દર્શાવેલ છે. હવે અનુસૂચિત જાતિ એસસીની મિત્રો એક પણ સીટ બાકી નથી, બરાબર, બધી ભરાઈ ગઈ છે. અનુસૂચિત જનજાતિ એસટીની જે સીટો છે તો એમનું મેરિટ મિત્રો 66.40 સુધી અટકાયું છે, બરાબર. બહુ ઓછું મેરિટ કહેવાય એમના માટે, અને એમના માટે પણ એક લાભ છે, તક છે, જો એ લોકો ખાસ કરીને પોતે તકનો લાભ લઈ શકશે તો. અને બીજી બાજુ વાત કરીએ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, તો એનું મેરિટ 71.51 સુધી આ લોકોએ અટકાવેલ છે, એ પણ ખાસ મિત્રો નોંધ લેજો. બીજી મિત્રો વાત કરીએ ઈડબ્લ્યુએસની જગ્યા નથી, બીજી પણ ઓપન કેટેગરીની વાત કરીએ તો એમની પણ સીટો ભરાઈ ગઈ છે. બસ બે માધ્યમમાં જગ્યાઓ ખાલી છે, બરાબર. તો ખાસ કરીને મિત્રો તકેદારી લેજો, કોઈની સીટ ન બગડે એ માટે પણ ખાસ તકેદારી રાખજો, નોંધ રાખજો, કારણ કે એક એક સીટ માટે ઉમેદવારો બહુ ખાસ કરીને પોતે રાહ જોતા હોય છે. તો ખાસ કરીને મિત્રો, એની પહેલાં તમને એક રિક્વેસ્ટ કે હવે જો આપણી Ncclasses ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. આપણી વાણીને અહીંયા વિરામ આપીએ છીએ. કોઈને કોઈ પ્રશ્ન હોય તો મિત્રો જણાવી શકો છો, બરાબર? હજી પણ ખાસ કરીને જે મિત્રોનું બાકી છે, બરાબર, ટૂંક સમયની અંદર એમના પણ તબક્કા આવશે, એટલે કોઈ ચિંતા કરતા નહીં, કારણ કે હજી ગણિત વિજ્ઞાનનું બાકી પડ્યું છે, બરાબર, પુરવાર થયું નથી, એટલે એ પણ આવી જશે, ચિંતા કરવી નહીં. સ્પેશિયલ કચ્છ માટે પણ હવે ટૂંક સમયની અંદર આવવાનું છે, એ પણ આવી જશે, બરાબર. અને ખાસ કરીને અમારી જે પણ માહિતી તમને સારી લાગી હોય તો મિત્રો લાઈક તો અવશ્ય આપણી બને છે. અને બીજી બાજુ વાત કરીએ તો સબસ્ક્રાઈબ પણ કરવાનું ભૂલતા નહીં. જેટલા મિત્રો જોડાયા છે એટલું પણ લાઈક નથી, બરાબર, બહુ ગંભીર વાત કહેવાય. લાઈક કરો મિત્રો ચેનલને. ફરી નેક્સ્ટ વિડીયોમાં મિત્રો મળીશું. જય હિન્દ, જય ભારત. કોઈને કોઈ પ્રશ્ન હોય તો બોલો. સારું તો મિત્રો, જય હિન્દ, જય ભારત.